છે એનું યોગદાન દાનવીર દાતાઓ પણ અહીંયા ઉપસ્થિત રહી અને આ પ્રસંગને ખૂબ દીપાયો છે. આ કરવાનો મહારાજ એક શુભ સંકલ્પ. અમારા લીમથી બધા સંતો આ બાજુ ફરવા માટે ગયા હતા, નરાબેટ બાજુ. અહીંયા મહિલા મંડળ પણ પધાર્યું છે અને સંતો પણ પધાર્યા છે. અને એ જ્યારે ફોન આવ્યો, બાપજી અમારે તમારા આશ્રમમાં આવવું છે, ત્યારે મને એમ થયું કે આવો આવો. અને જ્યારે એમના ચોગણમાં બધા એક જ જગ્યા પર બેઠા, એના એ રસોડું, એના એ સંડાસ, બધું એના એ બધી સોચ. અને એ દાડા મને મોંથી એમ થઈ ગયું, ગુરુ મહારાજ થોડી કૃપા મારા ઉપર કર તો આવા સંતો જો આપણા આશા લઈ અને ગમે ત્યાં ફરવા માટે જાવ અને ગમે ત્યારે એમને આવવું હોય, જવું હોય, બેસવું હોય, ઉઠવું હોય, તો એમના માટે કંઈક એવી વ્યવસ્થા થાય. આવું હૃદયમાં કેટલાય વર્ષોથી આ બીજ પડ્યું હતું, પણ એ આયા એટલે એ તારા અંકુર એનો ફૂટ્યું. એ તારો પ્રેરણા મળી કે ના ગમે એમ થાય પણ આપણે જગ્યા તો બનાવી છે. અને બધા સંતોના સાથ અને સહકારથી ખરેખર આજ જે આજે જે તમે આ બધા ધામમાં બેઠા છો, એ બધા આ બધા બેઠેલા જે હરિગુરુ સંતો છો ને, એમના સાથ અને સહકારથી થયું છે બા. અને એટલે સંત મહાપુરુષોએ બહુ સુંદર એક વાત કરી છે.